ભરૂચમાં ડોર ટુ ડોર પ્રચાર માટે આવી પહોંચેલ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને સમર્થકે રક્ત તિલક કરી સ્વાગત કર્યું હતું. ભરૂચ લોકસભા બેઠક ઉપર આગામી દિવસોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા માટે પ્રચાર અભિયાનમાં જોડાયા છે. ત્યારે આજે કસક સર્કલથી જંબુસર ચોકડી સુધી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા મત પ્રચાર માટે નીકળ્યા હતા, જે જૂના ભરૂચના દાંડિયા બજાર, લલ્લુભાઈ ચકલા, સોનેરી મહેલ સહિતના વિવિધ વિસ્તારોમાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો અને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. જે સોનેરી મહેલ સર્કલ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જે બાદ પ્રચાર દરમિયાન સમર્થક ભૂદેવ હેમલ વીણ દ્વારા ઉમેદવાર ચૈતર વસાવાને રક્ત તિલક કરી તેનું સ્વાગત કર્યું હતું.
ઓકે, ચાલો, પેલા કાકાને મલાઈ દો.
જીતેગા ભાઈ, જીતેગા.
આજે ભરૂચ લોકસભાના જૂના ભરૂચમાં અમે લોકસંપર્ક માટે આવ્યા છે, પ્રચાર અર્થે આવ્યા છે, ત્યારે આ વિસ્તારના લોકોએ અમારું ઉત્સાહભેર સ્વાગત કર્યું છે, અમને સમર્થન આપ્યું છે, અમને આશીર્વાદ આપ્યા છે. અને જે રીતે છેલ્લા 30 વર્ષમાં અહીંના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાને આપ્યા છે, એમની સરકાર હોવા છતાં એ નિષ્ફળ નીવડેલા છે. ત્યારે અનેક પ્રશ્નોની રજૂઆત પણ એમણે કરી છે. એમણે કીધું છે, ચૈતરભાઈ તમે આવો તો આટલું કામ તમારે કરવું પડશે. ગટરની વ્યવસ્થા હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય, અહીંના મકાનની વ્યવસ્થા હોય. ત્યારે અમે ચોક્કસ જે રીતના નર્મદાનો પૂર આવ્યો અને નુકસાન અહીંયા વિસ્તારમાં થયું છે, ત્યારે એ લોકોને વળતર પણ આજે નથી મળ્યું, ત્યારે લોકોની વેદના, એનો આક્રોશ પણ અમે સાંભળ્યો છે. સાથે લોકોએ અમારું ઉષ્માભેર સ્વાગત કરીને અમને આવકાર્યા છે અને જીતાડવાની ખાતરી પણ આપી છે. ત્યારે અમે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમારી પૂરી ટીમ અને લોકોનું સમર્થન એ રીતનું મળી રહ્યું છે કે આવનાર લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતથી ભરૂચ લોકસભા અમે જીતીએ છીએ.
જે આ લોકસભાના પર્વમાં જ્યારે દરેક માણસની સુખાકારી અને એનું વિચારીએ ત્યારે આજે એક ચૈતરભાઈ વસાવા જેવા અમારા ઉમેદવારને આ રાષ્ટ્રની જે સમસ્યાઓ છે તેનો સામનો કરવા માટે એક બ્રાહ્મણ તરીકે વિજય ભવન આજે આશીર્વાદ મેં એમને આપેલા છે અને પરિવર્તન લાવે એવી અભ્યર્થના સાથે મેં એમના વિજય ભવનના આશીર્વાદ આપેલા છે.